Surendranagar જિલ્લામાં હવે ભૂમાફિયાઓની ખેર નથી, કારણ કે chotila ના જાગૃત અને જાબાજ નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ ગેરકાયદેસર ચાલતા કુવાઓ અને ખનન વહન કરતા ખનીજ માફિયાઓનો લાખોનો મુદ્દામાલ જપ્ત કરી ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે થાન પંથકના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા સાત કુવાઓ ઉપર અને મૂળી તાલુકાના નવા લોકેશન ઉપર ત્રણ ગામના સીમાડેથી ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ઉપર chotila નાયબ કલેક્ટર એચ ટી મકવાણા સહિતની ટીમે દરોડા પાડ્યા હતા. વધુ વિગત મળતી માહિતી મુજબ Thangadh ના ભડુલા વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા સાત કુવાઓ ઝડપી પાડ્યા છે, જેમાં ચાર કુવાઓમાં રેડ દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ચાલુ હતું અને બે કુવાઓમાંથી પાણી કાઢવાનું ચાલુ હતું. તે દરમિયાન નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમ દ્વારા દરોડો પાડતા એકસો પચાસ મેટ્રિક ટન કાર્બોસેલ, છ સરખી, સાત ટ્રેક્ટર જે પૈકી એક મિની ટ્રેક્ટર, પાંચ જનરેટર, ઓગણચાલીસ નંગ સુપર પાવર, નેવું વિસ્ફોટક, એકસો એંશી મીટર ડિટોનેટર વાયર સહિત ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી Thangadh ખાતે ખસેડવાની કામગીરી કરી હતી અને વધુમાં કુલ પંદર પરપ્રાંતીય મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તમામ ગેરકાયદેસર કુવાઓમાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર વિરલભાઈ ઉર્ફે વિરમભાઈ જોધાભાઈ માલકિયા ભરવાડ રહે Thangadh અને રાજુભાઈ ભરવાડ રહે Thangadh, આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. વધુમાં ગેરકાયદેસર કાર્બોસેલના ખનનમાં કોણ કોણ વ્યક્તિનો સામેલ છે તે અંગેની વધુ તપાસ ચાલુ છે. તેમજ મૂળી તાલુકાના તદ્દન નવા જ લોકેશન ઉપર એટલે કે આસુંદ્રાળી, દુધઈ અને ધોળિયા સહિત ત્રણેય ગામના સીમાડે આસુંદ્રાળીના સરકારી સર્વે નંબર બસો ને તેતાલીસ વાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા કુલ ચૌદ કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ, ચાર સરખી, ત્રીસ નંગ સુપર પાવર, નેવું વિસ્ફોટક સહિત અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી Thangadh ખાતે ખસેડવાની કામગીરી કરી હતી. અને આ તમામ ગેરકાયદેસર કુવાઓમાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર કમાભાઈ ચોથાભાઈ મીર રહે આસુંદ્રાળી, તાલુકો મૂળી તેમજ દિનેશભાઈ ઠાકોર રહે વગડિયા ગામે તેમની સામે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.